એ હા મારો સોનગઢનો ગોહિલ, હા હા મારું પાટોડિયા, હા મારો હર, હા મારો હર, હા રાજુ મામા, હા ભાઈડો, હા.
જણની જણ તો કોક ભગત જાણ દે, જણની જણ તો ભગત જાણ દે, કા હોય સુવન કા હોય હઠ દેવ બાબા સુરવીર દાતા. એ હોળી અંદર રેજે માતા બેટવા.
હા ભાઈડો, હા હા ભાઈડો, હા.
અરે તારો માધવ આવીશ દેજો.
સુરાનરને સુરાનરને જેદી કોણ શીખવે? એ જેના હાડવાનો હળવી વાત રે.
પણ જાજી એ ફૌજમાં શીખવા અરે રે સુરાને મારો એક જ વાર.
અરે બાપ, આયા સુરવીર દાતાર બાપ અશોકસિંહ રણુભા ગોહિલ સર, એના તરફથી પાંચસો ને એક રૂપિયા આવે. બુધાભાઈ સોની ધોકડવાથી મહેમાન બધા પાંચસો ને એક રૂપિયા આપીને સુરવીર દાતારને વધાવો બાપ. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. અને આયા દાતાર સુરવીર કહેવાય સાહેબ. ભાઉબા રણુભા ગોહિલ એના તરફથી પાંચસો ને એક રૂપિયા આવે બાપ. ધન્યવાદ. આયા બસો રૂપિયા એક દાદાના કહુંબા નિમિત્તે આવે બાપ. ગોહિલ પરિવારનો સુરવીર દાતાર છે સાહેબ. સાની તપેલી હોય ને એમાં સાસ નાખી હોય ને તો ધીરુભાઈ એમાં સા કરવા જાય ને તો સા ફાટી જાય, એ વાત સાચી છે. સાની તપેલી હોય ને એની મારી પાસે સાસ પડી ગઈ હોય અને ધોઈ નાખો ને પાછી સા કરો ને તો એ સાસ ફાટી જાય. આજનો મોજૂદનો દાખલો સાહેબ, બે સાસની થેલી ને બે દૂધની થેલી ને એના આ ડાયરાને સા પાય ને એ હઠસંગ બાપુનો આજ પ્રતાપ પેલો પડસો આ ગામને હરની માઇલ પાપો દાવ. બે થેલી સાસ અને બે થેલી દૂધની સા કરીને આવડા ગામને પાય, એ આ હઠસંગ દરબાર છે સાહેબ. સાહેબ પાળિયા અમથા નથી પૂંજાતા. જગતના શોખની માલપા પાળીઓ થઈને પૂંજાવું નાની માના ખેલ નથી સાહેબ. કોઈ બેન દીકરીની માથે એમ કહેવાય વાર પડી હોય અને બેન દીકરીની ઇજ્જત બચાવવા પોતાના એમ કહેવાય પ્રાણની આહુતિ આપી દીધી હોય, પાળીઓ બેઠો હોય ને એ પાળીઓ પૂંજા ને એને સુરવીર દાતાર કહેવાય સાહેબ. અને આ સુરવીર તો ચારસો વર્ષ પહેલાનો છે સાહેબ. ભાલ પંથકની માલપા દાદાનો પાળિયો, ડંભાળિયાની માલપા દાદાનો સુરવીર દાતારનો આઠસંગ બાપુનો પાળિયો છે ને સાહેબ. તાણે વેલો થડ જાય એમ દાદાને એક દિવસ અહીંયા પૂજાવવું છે ને અહીંયા પરસો દેવો છે ને દાદાને અહીંયા હર ગામની માલપા પાછું આવવું છે સાહેબ. જો ભાવ છે ને ભગવતી છે, ભાવ છે ને ભગવાન છે સાહેબ. હું તમે કરવી ને એ જગતની માલપા નથી કાંઈ થતું, પણ સુરવીર દાતાર બેઠો ને એ બોલી જાય ને સાહેબ, એ લોઢાની માલપા લીટો કરીને વયો જાય સાહેબ.
બાબા એકસો ને એક રૂપિયા મા જગદંબા મહાનની મેલડીના નામ ઉપર આવો બાપ. ધન્યવાદ, ધન્યવાદ. આ ગામનો ભાવ કેવો હશે કે દાદા ઠેઠ ભાલની માલપાથી અહીંયા આવવાનો વિચાર આવ્યો હશે સાહેબ. એક આપણા બાપ દાદાની ખાંભી જો અહીંયા એમ કહેવાય સીમાડાની માલપા બેઠી હોય તો પોતાના આ દીકરાના આંગણાની માલપા નથી આવતી, પણ આ હર ગામનો ભાવ કેવો છે આ ગોહિલ પરિવારનો સાહેબ. દાદા તો હાથ ગામ હાટું થઈને એને સર કરેલા છે. હાથ ગામની માલપા કોઈ પણ જગ્યાએ બેસી શકે સાહેબ, પણ ધન ઘડીને ધન ભાગ હર ગામના જેના આંગણાની માલપા સુરવીર દાતાર બેઠો સાહેબ. અને સુરવીર દાતાર એટલું કે બાપ એ જગતના ચોકની માલપા દીવ ઉગે અને મારું હઠીસિંહ નું નામ લઈ લ્યો, કોઈ માર માર કરતો આવતો હોય અને મારું નામ લઈ લ્યો અને કદાચ બસો લાકડીઓ સામે થાય ને જો એક વખત મારો હાકલો પડી જાય ને બસો લાકડીઓ નું થોપાવી ન દઉં ને એ તો તો હર ગામની માલપા હું હઠીસિંહ એમ કહેવાય ગોહિલ નો હોવા, એમ કહેવાય ગોહિલ નો હોવા. એ આવો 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 આવો, એ આવો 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 આવો. એ માથા પડે સુરાજના ધણ લડે લડે, માથા ન પડે ધણ લડે, ઓલા ધણ જેદી ધુનાને ગોહિલ તમારા જાય. ઓ ઓલા પાણિયા થઈ પાણિયા થઈને જેદી જંપારા વીરા પુંડાય. હા હોમગઢ, હા હોમગઢ, હા ગોહિલોની બોલ.
એ હા રાજુ મામા, હા હા રાજુ મામા, હા.
હા રાજુ મામા, હા. અરે રે ઓલો મરાઠ જોયો હોય ગોહિલ કુળનો દીવો. અને એવો સુરવીર દાતાર આવ્યો છે ને એને યાદ કર્યું હું કે રણમાર રીડિયા વાળે મારો સુરવીર, રણમાર રીડિયા વાળે મારો સુરવીર, રણમાં રીડિયા વાળે મારો સુરવીર, જેના માથા પડે ધડ ધેંગાણા લડે, મારો તલવારે લડે, ચડે ઘોડે રે આવે.
હા રાજુ ભાઈ નો, હા હા રાજુ મામાની મોજ, હા હા મારો સુરવીર, હા.
હા હોનગઢ,
હા, મારું સોનગઢ. હા
જય હો.
હા, રાજુ ભાઈ નો. હા
ગાયુની રે વાલે સડે ઓલો સુરવી, ગાયુની વાલે સડે મારો સુરવી.
એ ભાઈડા.
ગાયુની વાલે સડે મારો સુરવી, જના માથા ધડ ભેગા બાળો તલવારે લડે સડે ઘોડે આવે. એ હા
હા ગોહિલ, હા લાલભાઈ, એ હા લાલભાઈ ગોહિલ, હા એ હા મારા, એ હા મારા લાલભાઈ ની મોજ. હા
પંચોતેર પાઘડી નમે રે, પંચોતેર પાઘડી નમે રે, અકબરના એક હુકમે રે, પણ એક નો નમે એક ભેગીલો રે. રાણો મારો રાણાની રે, રાણો મારો રાણાની રે, રાણો મારો રાણાની રે. અરે બાપ, આયા સુરવીર દાતાર આવ્યા છે સાહેબ, અને એવા ગોહિલ કુળનો દીવો છે સાહેબ. હલો, આયા ગોહિલ કુળનો દીવો આવ્યો છે સાહેબ. આયા ગોહિલ આયા બેઠા હોય તમે ઊંચો હાથ કરો તો કેટલા આયા ગોહિલ બેઠા? વાહ, આખું ગામ ગોહિલનું છે, એમાં કહેવાનું ક્યાં રહ્યું? અને દાદા આવ્યા છે, ઉઘાડા માથે જવા ન જોવે. અને ચારસો વર્ષ પહેલાનો સુરવીર દાતાર આપણો બાપ દાદો આવ્યો ને તો ઉઘાડા માથે જાય ને તો આ બેઠા એ ગોહિલ નો કહેવાય બાપ.
તો દાદાનો પહેલો બોલ ચારસો વર્ષ પહેલા કોને ભરોસો ને કોને વિશ્વાસ છે કે જગતના શોખની માલપા હઠીસિંહ દરબાર બેઠો સાહેબ, હાથ ગામનો ધણી અને નભાળિયાની માલપાથી અહીંયા આવ્યો હોય ને સાહેબ અહીંયા માંગો એ હવા પોર દી સડે નો આપે ને તો તો ગોહિલ પરિવારનો સુરવીર દાતાર ચારસો વર્ષનો મારો દાદો નો કહેવાય.
હા ગોહિલ હા.
તો પહેલી પાખડીનો બોલ પાંચ હજાર પાંચસો પંચાવન રૂપિયાનો લેવાનો. કોને સુરવીર દાતાર ઉપર ભરોસો છે સાહેબ? હા, એ તમામ અહીંયા જ રાખવાના, બીજા અમે કોઈ ઘેરે નથી લઈ જવાના. કોને ભરોસો છે દાદાના નામ ઉપર બાપ? કૃપાલસિંહ બાબા વધાવો તાળીઓના દાગથી. આ ભાઈનું નામ આપો તો. આ ભાઈ આ વાહ વાહ, અમારે જયદેવસિંહ અહીંયા ગોહિલ બેઠા છે સાહેબ, એના તરફથી પણ પાંચ હજાર પાંચસો પંચાવન નો દાદા પાઘડીને મિતાવે. અમારે કિરીટભાઈ કૃપાલસિંહ એના તરફથી પણ પાંચ હજાર પાંચસો પંચાવન નો બોલાવો. ધન્યવાદ. બે ભાઈ જોરદાર તાળીથી વધાવો બાપ. વાહ વાહ. અને આ હાલો, આ આમ આમ કેમ થઈ જાય?
મોજ આવી ગઈ, એમાં
વાહ વાહ, ધન્યવાદ.
ભલ ભલ થઈ જશે દાદા,
અને સાહેબ આજનો જે પાટલો હતો ને, આજનો જે પાટલો હતો ને સાહેબ, એ અમારા કૃપાલસિંહ નો એકત્રીસ હજાર નો હતો. જોરદાર તાળીથી વધાવો બાપ. સતા પાકડીને માલપા પાંચ હજાર પાંચસો પંચાવન આપ્યા. અરે બાપ કૃપાલસિંહ, આના આ ધર્મના કોઈ દી અખતરા હોય નહીં, પણ આજે રાવલ દેવના દીકરા દીકરી કે ટોકર કરું સાહેબ, તને દુઃખ પડે, વિપત પડે, વહમી વેળા આવે, એ ગામની માલપા ક્યાંય ન જાતો, પણ ચારસો વર્ષનો અહીંયા પાળીયો બેઠો ને એની પાસે આવીને આંખની માલપાથી એક આહુડું પાડજે, અને આંખની માલપાથી આહુડું તારું ગાલે આવે ને દાઢી આવે ને ઈ પેલા ભોંયે પડવા દે, ઈ પેલા કામ કરીને પાછો નો આવે ને એ તો તો ગોહિલકુળ નો દીવો આજ હઠીસિંહ દરબાર નો હો બા. એ હાલો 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 હાલો.
હા રાજુ હા, હા રાજુ હા.
એ કોઈ રાણો હોય એને કરીએ રાવ રાવ, રાણો હોય એને કરીએ રાવ, કાયર નરને કોઈ દી કર કરીએ નાય. અરે રાણો રે રાણો રે રાણો રે રાણો,
એ હા મારા સંજયભાઈ ની મોજ. હા
એ રાણો હોય એને કરીએ મારા વીરા રાવ રાવ.
કોઈ રાણો હોય આવો ગોહિલ કુળનો જેવો હઠીસિંહ જેવો હોય સુરવીર દાતાર, એને કરીએ રાવ. આન ઓલા કાયર નરને કર કરીએ નહીં, પણ ઈ ભીડું ભાંગાણ જેદી હા હર રે વરદો સુરવીર થઈ દાજે હાબદો, થઈ દાજે હાબદો, થઈ દાજે હાબદો. અરે બાપ, પાંચ હજાર ના બોલ કીધા જેવું બધાને એવું નથી રાખવાનું, પાંચ હજાર ના તે પણ સો મહિનાનો બાળક આ ચારસો વર્ષ પહેલાનો સુરવીર દાતાર આપણા ગામની માલપા બેઠો હોય સાહેબ, અને સો મહિનાનો ગોહિલ પરિવારનો દીકરો જો બાકી રહી જાય ને તો તો મારા હઠીસિંહ બાબુનો પરિવાર નો કહેવાય બાપ. કોને દાદાની ઉપર ભરોસે? પાંચસો ને એક ની આજે દાદાને પાઘડી બંધાવો બાપ. ફટાફટ ઊંચો હાથ થઈ જાય દાદાના નામ ઉપર. વાહ, ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. આયા અરવિંદસિંહ સરવૈયા માનુભા કામરૂથી મહેમાન બધા પાંચસો ને એક રૂપિયો આપે. ભવનભાઈ તેજાભાઈ મકવાણા બસો ને એક રૂપિયો આપે. ગોરધનભાઈ શંભુભાઈ એના તરફથી એકસો ને એકાવન રૂપિયા આવે. ભૂપતભાઈ શંભુભાઈ પરમાર એના તરફથી બસો ને એકાવન રૂપિયા આવે. વિનુભાઈ શંભુભાઈ પરમાર એકસો ને એકાવન રૂપિયા આપે. ભરતભાઈ મકવાણા એના તરફથી બસો ને એક રૂપિયો આવે. વલ્લભભાઈ જાદવ એના તરફથી બસો ને એક રૂપિયો આવે. એકસો ને એક રૂપિયો રામ ભરોસો આવે. બસો ને એક રૂપિયા એવા ભગવાનભાઈ વાઘેલા એના તરફથી આવે. એકસો ને એક રૂપિયો એવા હરેશભાઈ વાઘેલા એના તરફથી આવે. ધન્યવાદ, જોરદાર તાળી થઈ જાય બાપ. ઘનશ્યામસિંહ માનુભા સ્વર્ગવાસી એના તરફથી દાદાની પાઘડી નિમિત્તે પાંચસો ને એક રૂપિયા આવે બાપ. ધન્યવાદ, જોરદાર તાળી થઈ જાય દાદા. મદારસિંહ રીસુભા સ્વર્ગવાસી એના તરફથી અહીંયા પાંચસો ને એક રૂપિયા દાદાની પાઘડી નિમિત્તે આવે બાપ. ધન્યવાદ. વનરાજસિંહ રણુભા ગોહિલ દાદાની પાઘડી નિમિત્તે પાંચસો ને એક રૂપિયા આવે બાપ. શક્તિસિંહ પ્રતાપસિંહ એના તરફથી પાંચસો ને એક રૂપિયા આવે. ગોપાલસિંહ રાજુભા એના તરફથી અહીંયા પાંચસો ને એક રૂપિયા દાદાની પાઘડી નિમિત્તે આવે બાપ. ધન્યવાદ. વીરભદ્રસિંહ જદુભા એના તરફથી પાંચસો ને એક રૂપિયા દાદાની પાઘડી નિમિત્તે આવે બાપ. ધન્યવાદ. અનોપસિંહ બળવંતસિંહ એના તરફથી પાઘડી નિમિત્તે, અનોપસિંહ ભરતસિંહ પાઘડી નિમિત્તે પાંચસો ને એક રૂપિયા આપે બાપ. ધન્યવાદ. ભીમદેવસિંહ માનુભા ગોહિલ એના તરફથી દાદાની પાઘડી નિમિત્તે પાંચસો ને એક રૂપિયા.